તો મિત્રો, આજના સમાચાર ઉપર નજર કરીએ તો નવસારીના ખેરગામ તાલુકામાં બ્રિજેશ નાયકાએ પોતાની સંબંધી સગીરા ઘરે એકલી રહેતી હોય તે સમયગાળા દરમિયાન તેની સાથે બળજબરીપૂર્વક અવારનવાર દુષ્કર્મ આચર્યું હતું. આરોપી અડપલા કરી સગીર હોવાને જાણતો હોવા છતાં સગીરાને ગર્ભવતી બનાવી જાનથી મારી નાખવાની ધમકી આપતો હતો. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. સગીરાને સાત માસનો ગર્ભ રહી ગયો હતો અને આ બનાવમાં પોલીસ બ્રિજેશ નાયકા સામે પોસ્કો હેઠળ ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. પોલીસે તપાસ દરમિયાન આરોપીની ધરપકડ કરી છે. પોલીસે આરોપી બ્રિજેશ નાયકા અને સગીરાના કપડાં કબજે લેવા સાથે તેની મેડિકલ ચકાસણી અને એફએસએલ દ્વારા તપાસ હાથ ધરી હતી. આરોપી વલસાડના ગુંદલાવના હાર્ડવેરની દુકાનમાં નોકરી કરતો હોવાનું બહાર આવ્યું છે. કુટુંબિક કાકાએ ભત્રીજી પર દુષ્કર્મ આચરી ગર્ભવતી બનાવતા ચકચાર મચી જવા પામી છે. જી હા મિત્રો, તો આવા નરાધમ જોડે શું કરવું જોઈએ તો નીચે અમારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં. વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.